નરોડામાં સ્માર્ટ રોડ, ફૂટપાથ, ગટર, પાણી, વીજળી, આ તે એ બધી જરૂર છે. નરોડામાં હજુ ફૂટપાથ, રોડ ઉપર ફૂટપાથ બનાવી નથી, આ લોકો સ્માર્ટ સ્માર્ટ કરે છે ને.
જે ઘર બંધ હતું અને ફક્ત 2 દિવસ માટેનું બિલ તમે 3547 આપ્યું છે, તો પ્લીઝ અમને જણાવો, કેલ્ક્યુલેશન અમને કરીને બતાવો કે તમે આ બિલ કેવી રીતે આપ્યું છે.
પેલા બેન 6 લાખ બિલ આવ્યું, હવે 6 લાખ રૂપિયા બિલ ક્યાંથી ભરે? 6 લાખ બિલ ના ભલે હપ્તા કરી આલે તો ઘરનો મકાનો જ અમારો 10-10 15-15 હજાર હપ્તા હોય તો.
આવી કાળઝાળ ગરમીમાં જો કનેક્શન કપાઈ જાય તો અમારી હાલત શું થાય?
જ્યાં સુધી સરકાર નહીં માને ત્યાં સુધી અમે બેસીશું અને અમે સતત 4 દિવસથી અહીંયા જ બેઠેલા છીએ.
અમારે તો આ સ્માર્ટ મીટર નથી જોઈતું.
સ્માર્ટ મીટરથી શું અમદાવાદ નરોડામાં લાગ્યા છે, હવે અમદાવાદ આખામાં લાગે તો કોને ફાયદો થાય અને કોને નુકસાન થાય?
સરકારને ફાયદો થાય અને સરકારે જે ને આપ્યા છે કોન્ટ્રાક્ટ, કંપનીને આપ્યા છે, અમે જાણ્યું છે કે અદાનીને આપ્યું છે એટલે અદાની સાહેબ જે હોય એનો ફાયદો થાય, ગ્રાહકનો કોઈ ફાયદો ના થાય. જે લોકો આમ માણસ છે એમનો કોઈ ફાયદો નથી.
પણ આ જે વીજળી મીટર છે, સ્માર્ટ મીટર, એમાં ઇન્સ્ટોલમેન્ટ આવે છે કે તમે વીજળીના હપ્તા ભરી શકો, તો આ સારી વાત ના કહેવાય?
ના, સારી ક્યાંથી વાત કહેવાય? અમારું 2 મહિનાનું 1500 કે 1000 રૂપિયા બિલ આવતું હતું, આ 10 જ દિવસમાં 1500 2000 બિલ આવે તો ક્યાંથી ભરી શકે? સરકારના તો પહેલાં કેવું છે કે અમારે નરોડા વિસ્તારમાં જ પહેલાં નાખેલા છે. અમે ઘણા વર્ષોથી અમે સરકારી સ્કૂલોની માગણી કરીએ છીએ કે ભાઈ સરકારી સ્કૂલો માગો, એ અમને નથી આપી. અને જે અત્યારે જે અમને છે ને સ્માર્ટ મીટર પહેલાં જ આપી દીધા, એટલે અમારે સ્માર્ટ મીટરની જરૂર જ નથી. જે અમારી જરૂરિયાત છે એ અમને આપો ને. અમારી જે જરૂરિયાત છે, છોકરાઓને ભણતરની જરૂર છે, પછી શું કહેવાય જે અત્યારે મોંઘવારી બહુ વધી છે એ બધી જરૂર છે. સ્માર્ટ મીટરની જરૂર નથી, કારણ કે જે સ્માર્ટ મીટરમાં અમારે જે મીટર હતા એમાં અમારું બરાબર જ બિલ આવતું હતું. જે લોકો અમે જે વાપરતા એટલું બિલ અમારું બરાબર હતું. અત્યારે સ્માર્ટ મીટરના લીધે છે ને લોકો ઘરે એક પેલા બેનને 6 લાખ બિલ આવ્યું, હવે 6 લાખ રૂપિયા બિલ ક્યાંથી ભરે? 6 લાખ બિલ ના ભલે હપ્તા કરી આલે તો ઘરનો મકાનો જ અમારો 10-10 15-15 હજાર હપ્તા હોય તો 15,000નો હપ્તો એ ભરે, છોકરાઓની સ્કૂલ ભરે. અત્યારે હવે સ્કૂલ ખુલશે એટલે એટલું પ્રાઇવેટ સ્કૂલો બનાવી દીધી છે, એટલે પ્રાઇવેટ સ્કૂલના બદલે કેવું એ લોકો 25-25 હજાર 30-30 હજાર તો એમની સ્કૂલની ફી હોય, ક્યાંથી ભરશે? આજના જ પેપરમાં છે 3 કોલેજો સરકારી બંધ કરી દીધી. હવે એ સરકારી કોલેજો બંધ કરી દીધી તો અમારા આ બધા છોકરાઓ ભણશે ક્યાં? એટલે એ જરૂરી નથી, જે જરૂરિયાત છે એટલે સરકાર અદાનીને જ બધું વેચી માર્યું છે. એટલે હવે અમારે તો જોઈતું જ નથી સ્માર્ટ મીટર. જે લોકો અત્યારે મેસેજ બી એવો આવ્યો છે કે ભાઈ મીટર હવે બીજી જગ્યાએ નહીં નખાય, તો પણ અમારી સોસાયટીમાં નાખ્યા છે એ તમે પાછા લઈ લો. અને જો તમને એવું લાગતું હોય તો તમારી સરકારી સ્કૂલોમાં છે, સરકારી તે જે ઓફિસો હોય એમાં નાખો, અમારે નથી જરૂર.
તમે અહીંયા કેટલા દિવસથી બેઠા છો અને જો સરકાર નહીં માને તો કેટલા દિવસ સુધી બેસશો?
જ્યાં સુધી સરકાર નહીં માને ત્યાં સુધી અમે બેસીશું અને અમે સતત 4 દિવસથી અહીંયા જ બેઠેલા છીએ. 2 દિવસ તો અમે કાલે અમે પોલીસ સ્ટેશનમાં અરજી બી આપી છે, કેસ જઈને અને આંદોલન બી કરેલું છે. જો સરકાર નહીં માને તો અમારા આ ધારણા અમારે ચાલુ જ રહેશે. જ્યાં સુધી સરકાર નહીં માને ત્યાં સુધી અમે બેસીશું.
જનરલી 2 મહિને બિલ આવે છે. માર્ચ એપ્રિલનું મારું બિલ 5425 રૂપિયા છે. હવે હું આઉટ ઓફ સિટી હતો અને 17મી આવ્યો. 9થી 17 મારું ઘર ઓલરેડી બંધ હતું. 17મી આવ્યો અને 19મી મેસેજ આવ્યો કે તમારું જે પોસ્ટપેડ બિલ છે કન્વર્ટ કરીને પ્રીપેડ કરવામાં આવ્યું છે. અને એમાં એ 6-7 દિવસનું જે ઓલરેડી મારું ઘર બંધ હતું તો પણ 3547 રૂપિયા બિલ આપ્યું છે. તો મારું જીઈબી અને એના અધિકારીઓને કહેવું છે કે તમારું કેલ્ક્યુલેશન કેવી રીતે છે? જે ઘર બંધ હતું અને ફક્ત 2 દિવસ માટેનું બિલ તમે 3547 આપ્યું છે, તો પ્લીઝ અમને જણાવો, કેલ્ક્યુલેશન અમને કરીને બતાવો કે તમે આ બિલ કેવી રીતે આપ્યું છે. મને ખુદને પણ સરપ્રાઈઝ થાય છે કે આ બિલ કેવી રીતે આવે. જો આ પ્રમાણે હું કેલ્ક્યુલેશન કરું તો 2 મહિનાનું મારું બિલ કેટલા સુધી પહોંચે, કેવી રીતે ભરવું? શક્ય જ નથી અમારા માટે. મધ્યમ વર્ગ માટે આટલું વધારે પડતું બિલ ભરવું શક્ય જ નથી અમારા માટે.
ઘરમાં કેટલા જણા કમાય છે?
હું અને મારી મિસિસ બંને કમાઈએ છીએ, એ પણ જાય છે અને એના સિવાય તો ચાલે એવું નહીં, કારણ કે મોંઘવારીનો સમય છે. આટલી બધી મોંઘવારીમાં જો સિંગલ માણસ કામ કરે ને તો પોસાય નહીં. પણ એનો મતલબ એવો તો નથી ને કે જે કમાઈએ એ બધું જીઈબીવાળાને જ આપીએ. અમારા સામાજિક ખર્ચાઓ હોય, સામાજિક વ્યવહારો હોય, બાળકોની સ્કૂલની ફી હોય, આ બધું પણ અમારે બધી એક્ટિવિટી કરવાની હોય. જોડે જોડે હવે આ જીઈબીવાળા મંડી પડ્યા છે કે આટલું બધું તોતિંગ બિલ વધારો આપે છે, જો ન ભરીએ તો કનેક્શન કપાઈ જાય છે. આવી કાળઝાળ ગરમીમાં જો કનેક્શન કપાઈ જાય તો અમારી હાલત શું થાય? એટલે બીખના માર્યા પણ ગમે તેવું બિલ આવ્યું હોય તો કોઈ મિત્ર જોડે પણ ઉછીના લઈને બિલ ભરવું પડે. તો આનું અમારે પ્રોપર સોલ્યુશન જોઈએ. અમારી તો એક જ માંગ છે કે અમારું જૂનું મીટર અમને પાછું આપો અને સ્માર્ટ મીટર મહેરબાની કરીને પાછું લઈ જાઓ.
નરોડાનો આ જે મુદ્દો છે એ મુદ્દો શરૂ જ રહેશે કે અટકશે?
નરોડાનો મુદ્દો, આ સળગતો મુદ્દો સરકારે છે નરોડાની જનતાના હાથમાં આપી દીધો છે. હકીકતમાં નરોડામાં સ્માર્ટ મીટરની જરૂર નથી. નરોડામાં સ્માર્ટ રોડ, ફૂટપાથ, ગટર, પાણી, વીજળી, આ તે એ બધી જરૂર છે. નરોડામાં હજુ ફૂટપાથ, રોડ ઉપર ફૂટપાથ બનાવી નથી, આ લોકો સ્માર્ટ સ્માર્ટ કરે છે ને. પહેલાં તો તમે નરોડામાં છે ને નરોડાનો વિકાસ કરો. નરોડામાં જે ટીપી સ્કીમો પડી છે એ મુજબના રોડ, રસ્તા, વીજળી, પાણી, હોલ, જીમ, રમતગમત મેદાન, ક્રિકેટ મેદાન, શાળા નથી. અમારા અહીંયા બેઠા છે એનાથી 1.5-2 કિલોમીટરના અંતરમાં કોર્પોરેશનની શાળા નથી, સરકારી શાળા નથી. પ્રથમ તો અહીંયા સ્માર્ટ શાળા અમને બનાવીને આપો.
અમારે તો આ સ્માર્ટ મીટર નથી જોઈતું. ના, સ્માર્ટ મીટર તો તમે છે ને આ ખોટી એક તો તમે પ્રોજેક્ટ લઈને આવ્યા છે અહીંયા. આ તો ગરીબ વિરોધી છે, ગરીબ લોકોના આ મંજૂર નથી. અહીંયાના સ્થાનિક જે સોસાયટીઓ છે એ સોસાયટીને સ્માર્ટ મીટરનો જબરજસ્ત વિરોધ કરે છે. સ્માર્ટ મીટર અમે છે ને ચલાવી લેવાના નથી, કોઈ પણ સંજોગોમાં અમે સ્માર્ટ મીટરનો સ્વીકાર કરવાના નથી.